Junagadh મહાનગર ભાજપના કાર્યાલયનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત સી આર પાટીલે કાર્યકર્તાઓને ચૂંટણીના કામમાં લાગી જવા માટેનું આહવાન પણ કર્યું હતું. પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું હતું કે કાર્યકર્તાઓના સહકારથી જ કાર્યાલયનું નિર્માણ થયું છે અને હવે ચૂંટણીના કામમાં લાગી જઈને Junagadh સહિત રાજ્યની છવ્વીસ બેઠકો પાંચ લાખથી વધુની લીડથી જીતવાનું કાર્ય કાર્યકર્તાઓએ જ કરવાનું છે.
આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારથી આખા દેશના તમામ જિલ્લાઓમાં કાર્યાલય બનાવવાનું, જિલ્લા ભાજપ કાર્યાલય નિર્માણ કરવા માટેનું એક આયોજન કરવામાં આવ્યું. Gujarat માં પણ એના અનુસંધાને લગભગ દરેક જિલ્લામાં, કેટલાક જિલ્લામાં કામ પૂરા થઈ ગયા છે, કેટલાક જિલ્લામાં હજુ પાઇપલાઇનમાં છે. બહુ ઓછા કાર્યાલયોનું કામ હવે બાકી છે અને આવનારા છ આઠ મહિનામાં Gujarat માં તમામ જિલ્લાના આ કમલમ કાર્યાલયનું કામ પૂર્ણ થઈ જશે. એ પૈકીનો આજે આ Junagadh શહેરનું ભારતીય જનતા પાર્ટીનું કમલમનું કાર્યાલય આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓ દ્વારા, કાર્યકર્તાઓના સપોર્ટ સાથે જે આ કાર્યાલય બન્યું છે, કાર્યકર્તાઓ અને શહેરના જે ભાઈ બહેનો છે, મતદાતા ભાઈ બહેનો છે, એમના સગવડ માટે એમને સહજતાથી કાર્યાલયમાં સંપર્ક કરીને પોતાનું કામ કરી શકે તે માટે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આનાથી ભારતીય જનતા પાર્ટીનો કામનો વ્યાપ પણ વધશે, લોકોની પણ સહજતા પછી વધશે એવો મને વિશ્વાસ છે.
સુરતમાં શહેર ઝોન ચાર દ્વારા સરકારી શાળા